હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આપણે જવાનું છે આજે વીજળી બારું જોવા માટે. તો વર્ષો પહેલાં મિત્રો અહીંયા એવું કંઈક હતું મિત્રો કે વીજળી પડવાથી એક ગુફા બની ગઈ છે. તો આપણે ગુફા જોવા જવાનું છે. તો બધા વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ને વિડીયોની અંદર પહેલી વાર આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે જઈએ આપણે જોવા માટે. સરસ મજાની ગુફા થઈ ગઈ છે. અહીંયા ભોળાનાથ બિરાજમાન છે એવું કહેવામાં આવે છે. આપણે તો પહેલી વાર જઈએ છીએ, તો આપણે જોવા જઈએ છીએ. આપણે કેવું છે આપણને તો કંઈ ખબર નથી. તો તમે લોકો વિડીયોની અંદર બન્યા રહેજો બધા, કેમ કે આપણે પહેલી જ વાર જઈએ છીએ. ખૂબ જ સરસ મજાની જગ્યા છે એમ કહે છે બધા. આપણે બધા વાતો સાંભળીને જઈએ છીએ. ઘણા લોકો, ઘણા મિત્રો એમ કહે છે કે એને ખૂબ સરસ મજાની લોકેશન અને ગુફા કંઈક છે મસ્ત મજાની, કે ભેખડ ઉપર અત્યારે ગુફા થઈ ગઈ. જો આપણે આવી ગયા છીએ અત્યારે દરિયામાં. જો આની નજીકમાં જ છે અહીંયા ઉપર, હમણાં તમને બતાવું. ઉપર વીજળી પડી હતી, આવું કંઈક થઈ ગયું. ગુફા ઉપર ઉપર વીજળી પડી ને ગુફા કવડી મોટી થઈ ગઈ આ પેખડ ઉપર. જો અત્યારે આવી ગયા આપણે જોવા માટે કે ક્યાં વીજળી પડી એમ. જો આવી રીતની કંઈક વીજળી પડી હતી. જો ઉપર ટાંકી દીધેલું છે, નીચે ગુફા થઈ ગઈ. જો આ અંદરનો નજારો. ઉપર આવી રીતની વર્ષો પહેલાં વીજળી પડવાથી આવી ગુફા બની ગઈ. અહીંયા ભોળાનાથનું મંદિર છે. તો આપણે નીચે પણ જવાનું છે જોવા માટે. તો બધા વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ત્યાંના લોકેશનની વાત કરું તો ભાવનગર જિલ્લો, તાલુકો મહુવા ને કતપરની બાજુમાં આવેલું છે મિત્રો. ને ખૂબ જ સરસ મજાની જગ્યા છે. હું તમને નીચે જવાનો રસ્તો પણ બતાવી. આપણે જવાનું છે નીચે હવે. જો અત્યારે આપણે જઈએ છીએ નીચે. રસ્તો ગોતીએ છીએ પણ રસ્તો જડતો નથી. વિશાલભાઈ તો આપણે પહેલાં નીકળી ગયા. જો અહીંયા કંઈક છે, કંઈક અહીંયા વીજળી પડી કે રસ્તો બનાવ્યો કંઈ ખબર નથી. આપણે જઈએ છીએ. સરસ મજાનું છે અહીંયા. લાગે તો રસ્તો જ છે. ભેખડ કાપીને રસ્તો બનાવ્યો એવું લાગે છે. હા, રસ્તો જ છે. જુઓ રસ્તો કેવી રીતનો બનાવ્યો. આ બધું ખોદેલું છે કે વીજળી પડી આપણને નથી ખબર. કોઈક મિત્રોને પૂછ્યું આપણે. જો વિશાલભાઈ તો જોઈને કેવો રસ્તો છે, ફટાફટ દોડીને. તો ચાલો આપણે જઈએ આપણે રસ્તામાં, તમને બતાવું મસ્ત મજા સરસ મજાનો રસ્તો.
જો જઈએ છીએ નીચે પણ મસ્ત સરસ મજાનું છે કંઈક ઉતરવાનું. જુઓ આમ સરસ મજાનો રસ્તો બનાવ્યો, નીચે પાટિયા ફિટ કરેલા છે અને એવું કંઈક છે. જુઓ આ રસ્તો સરસ મજાનો છે. કેમ પણ અહીંયા પાણી આવતું છે તો આ રસ્તો રહેતો હશે કે નહીં? વાવાઝોડામાં રહેતો તો નહીં હોય, પડી જતો હશે, પાછો રસ્તો બનાવતા હશે અહીંયા. સરસ મજાનો રસ્તો છે. જો આ ગુફા, આપણે હમણાં ગુફા એ જવાનું છે. વિશાલભાઈને મોજ આવી ગઈ કા વિશાલભાઈ? વિશાલભાઈને એમ થયું કે નહીં, સરસ મજાની જગ્યા છે એમ. વિશાલભાઈ તો જો ફોટાને રીલો પાડવા મળ્યા અત્યારે. સામે દેખાય કતપર લાઇટ હાઉસ. દરિયામાં નજીકમાં પાણી અંદર નહીં આવતું હોય એવું લાગે છે મને. આવતું છે તોફાનમાં પાણી અંદર આવી જ જતું છે. આપણે જઈએ અંદર, અંદરનો નજારો જોવા માટે. ખૂબ સરસ મજાની જગ્યા છે અહીંયા. શાંત વાતાવરણ અને આ મનોરંજન માટે ખૂબ સરસ મજાની જગ્યા. અહીંયા તમને ઝાઝા ભેગે કોઈ લોકો જોવા ન મળે. આપણે આવવું હોય તો એકલાને જ આવવું પડે અહીંયા, કેમ કે પબ્લિક વાળો વિસ્તાર નથી અહીંયા. કેમ કે જંગલમાં થઈને આવવું પડે, દરિયા કિનારે થઈને. શાંત વાતાવરણ આવ. આ એક ગામડું પણ આ લાગુ નથી પડતું, પડે પણ આઘું પડે છે, 2-3 કિલોમીટર આઘું. આ દરિયાની વચ્ચે વસ આવેલું છે આમ, બે બાજુ દરિયો છે આમ, જંગલની અંદર થઈને આવવું પડે. અહીંયા તો તાળું મારેલું છે, હવે અંદર તો જવાની મનાઈ છે. આપણે બહારથી જોઈ લેવું બધું. જોઈએ હવે આ બહારથી, અંદર તો નહીં જવાય, પણ બહારથી આપણે તમને બધો નજારો બતાવીશ. જો આવી કે ગુફા છે, વીજળી પડવાથી આવી ગુફા બની ગઈ છે. સરસ મજાની ગુફા છે અહીંયા. અંદર જવાનું હતું પણ અંદર તો ચાવી વગરનું તો કંઈ જવાય નહીં. પણ આમનો બહારનો લોકેશન જોઈ લઈએ આપણે, ક્યારેક આવશું પાછા નેક્સ્ટ ટાઈમ, ત્યારે તમને લોકોને હું બતાવીશ. જો અમે ભોળાનાથની શિવલિંગ છે મિત્રો. તો વિડીયોની અંદર પહેલી વાર આવ્યો હતો કમેન્ટમાં લખી નાખજો હર મહાદેવ, હર હર મહાદેવ. ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો પણ. જો સરસ મજાની ગુફા હો ભાઈ. આવું કંઈક અંદરનું લોકેશન છે. લગભગ તો પાણી નહીં આવતું હોય, કેમ કે આવું બધી છે એટલે અંદર તો પાણી નહીં આવતું હોય. તમને કેમ લાગે કમેન્ટ કરજો, પાણી અંદર આવતું છે કે નહીં?
હવે તમને લોકોને હું બહારનો નજારો બતાવીશ હમણાં કે બહાર કેવું છે એમ. તો અહીંયા વર્ષો પહેલાં કેવી રીતની વીજળી પડી ને કેવી ગુફા થઈ ગઈ મિત્રો. વિશાલભાઈ તો થાકી ગયા લાગે કા વિશાલભાઈ? જો આવો બહારનો નજારો છે. લગભગ તો પાણી નહીં આવતું હોય, કેમ કે આ ભેખડ ઉપર થઈને એટલું આખું છે પાણી. જોવા અત્યારે દરિયો ભર્યો છે પણ પાણી નથી આવતું. આપણને અહીંયા રસ્તો મસ્ત સરસ મજાનો રસ્તો છે અહીંયા. વિશાલભાઈ તો બેઠા કે ભલે વીડિયો બનાવે, આપણે આરામ કરી લઈએ એમ. આપણને અહીંયા રસ્તો બહુ મજા આવી જોવાની. રસ્તો કેવી રીતનો બનાવ્યો જોવા, સરસ મજાનો કંઈક રસ્તો છે, લાકડાથી બાંધીને બનાવ્યો. અત્યારે આ બધા પથ્થર વીજળી પડવાથી આ પથ્થર બધા ભેખડું ઓલું થઈ ગયેલું છે મિત્રો. જુઓ હમણાં વાવાઝોડામાં થોડું ઘણું પડી પણ ગયું છે, કેમ કે એટલું તોફાન જ હતું અમારા દરિયાકાંઠા વિસ્તારની અંદર મિત્રો. 6-7 દિવસ હમણાં બહુ વાવાઝોડો એક હતો, વરસાદે પણ આવ્યો, 10-15 ઇંચ ઉપર વરસાદ આવી ગયો હતો અહીંયા. તો એ ધોવાણ નહીં થયું એટલે સારું કહેવાય. તો ચાલો મળીએ પાછા, બાય.